નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે બચાવ તાલુકાના ખેડૂતોને ડીએપી ખાતરનો પૂરતો જથ્થો પ્રાપ્ત કરવા તેમજ અન્ય ખેડૂતોને સમસ્યા બાબતે બચાવ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી ભારતીય કિસાન સંઘ દ્વારા નાયબ કલેક્ટર કચેરીએ ભારતીય સંઘ ખેડૂતો આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નાયબ કલેક્ટરને લેખિત પત્ર દ્વારા ભારતીય કિસાન સંઘે જણાવ્યું હતું કે ખેડૂતોના ખેતરમાં નખાતા

ત્યાં પાકની વાવણી પર ભારે અસર પડે છે વર્તમાન બે મહિના માટે ભચાઉ તાલુકાની બે હજાર ટન ની ડિમાન્ડ સામે માત્ર બસો પાસઠ ટન ડીએપી આપીને તંત્ર દ્વારા ખરેખર ખેડૂતોની મજાક કરવામાં આવી રહી છે વિધાનસભામાં બે બે વખત કૃષિ મંત્રી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હોવા છતાં ખાતર બનાવતી કંપનીઓ જાણે સરકાર નું કઈ માનતા જ ન હોય તેમ હજુ પણ રાસાયણિક ખાતરો સાથે બીજા અન્ય ખાતરો કે નેનો બોટલો ફરજિયાત આપવામાં આવે છે તેનું પણ યોગ્ય નિરાકરણ આવવું જોઈએ ગત ત્રણ વર્ષથી શિયાળુ સિઝનમાં આ વિસ્તારમાં ડીએપી અને યુરિયા બંને ખાતરોની મોટી અછત રહી છે જેનો ભોગ ખેડૂતો બની રહ્યા છે આ વિસ્તારમાં યુરિયા કંપની નો પણ પકડાયું છે અને નકલી ડીએપી પણ ગત વર્ષમાં પકડાયું હતું ત્યારે તંત્ર આ બાબતે શું કાર્ય કરી રહ્યું છે એક મોટો પ્રશ્ન ઉભો થયો છે આવનારી ચોમાસુ શિયાળી સીઝન આવી પરિસ્થિતિ ઊભી ન થાય ખેડૂતોએ ખેતર છોડીને આંદોલન ના માર્ગે ન આવવું પડે એ માટે અત્યારથી આગોતરું આયોજન થાય તે સંબંધિત તંત્ર સાથે આપની અધ્યક્ષતામાં તેની દર મહિને ત્રીસ તારીખે રિવ્યુ મિટિંગ થાય એમાં ભારતીય કિસાન પ્રતિનિધિને હાજર રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી વર્તમાન સમયમાં ભચાઉ તાલુકાના ઘણા ગામડાઓના ખેડૂતોની જમીનમાંથી મોટી વીજ લાઈન થઈ રહી છે જેમાં ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર યોગ્ય વળતર આપ્યા વગર લાઈનો પોલીસ તંત્ર સાથે રાખીને ધમકીઓ આપીને કામ કરવામાં આવી રહ્યું છે જે એકદમ યોગ્ય નથી પૂરતું વળતર આપવામાં આવે પછી કામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આવનાર દિવસમાં બચાવ તાલુકામાં પૂરતો ડીએપી ખાતરનો જથ્થો મળી રહે તેવી ભારતીય કિસાન સંઘ દ્વારા લેખિત પત્ર સાથે માંગ સાથે વિનંતી કરવામાં આવી હતી ભારતીય કિસાન સંઘ ભચાઉ તાલુકા પ્રમુખ દેવજીભાઈ છાંગા ભારતીય કિસાન સંઘ અગ્રણીઓ બચાભાઈ આહિર ડાયાભાઈ ચાવડા સહિત તાલુકાના ખેડૂતોએ રજૂઆત કરી હતી રિપોર્ટ બાય મહાવીર સિંહ બિરાણા જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સભ્યતાની સાથે સ્પષ્ટ વાત વાત તો એવી છે કે લગભગ આજે બાર મહિનાથી આ માથાકૂટ તો ચાલે છે જે ખાતરની છે ડીએપી યુરિયા છે આપણે જયારે વાવેતર નો સમય આવે ત્યારે એક દાણો ખાતર નો હોતો નથી એટલે આજે આપણે હવે કેનાલ આવી ગઈ છે બરાબર છે અને ખેડૂતોએ વાવેતર પણ ચાલુ કરી દીધા છે મગફળી છે કપાસ છે એવા વાવેતરો ખેડૂતોએ ચાલુ કર્યા છે તો એક બીએપી નું દાણું છે નહીં એટલે આપણને એવો વિચાર આવ્યો કે આપણે મિટિંગ કરી નાયબ કલેક્ટર ને વાકેફ કરી કે ભાઈ આ ખાતર ક્યારે મળશે અને રાણાભાઈ ખરેખર એવી વાત છે કે આપણે ભચાઉ તાલુકો અને રાપર તાલુકો એ પચાસ ટકા માં છે અને પચાસ ટકા માં આખો કચ્છ છે વાવેતર ની દ્રષ્ટિએ અને માંડો કે આપણે બે તાલુકા તાલુકામાં ઓછામાં ઓછો ખાતર મળતો હોય તો આપણને મળે છે આપણે મહિનાની હજાર ની ડિમાન્ડ છે બરાબર છે એના સામે અઢીસો ટન ખાલી મળે છે ખાતર હવે ક્યારેક ક્યારેક ગાડી આવે તો એ ખાતર ખેડૂતો લગભગ ત્રણસો ચારસો ખેડૂતો હોય અને બસો કે અઢીસો થેલી ખાતર હોય તો એક એક થેલી ખાતરની મળતી નથી તો ખેડૂતો ખેતરમાં કામ કરે કે ખાતર પાછળ દોડા દોડ કરે એટલે ખરેખર આપણને સરકારને કહી છે કે મહેરબાની કરી અને તાત્કાલિક બચાવવો અને રાપરમાં માં મોટો જ જથ્થો ફાળવે મિત્રો અત્યારે કાંઈ આ આ ખાતર કઈ મફત તો મળતો નથી એ જે અમુક માણસો એમ કે છે કે તમે જથ્થો કરો છો હવે તેરસો સાડા તેરસો રૂપિયા ભાવ છે જથ્થો કરીને શું કરો અત્યારે ખેડૂતની વાડી એક થેલી નથી રાણાભાઈ એટલે ખરેખર આપણે નાયબ કલેક્ટર ને વાત કરી છે ને એમણે એવી ડિમાન્ડ આગ ઉપર મૂકશે હવે જોઈએ છીએ શું થાય છે નકર પાંચ સાત દિવસ કે દસ દિવસ જાય પછી મોટામાં મોટો આંદોલન કરવાની ફરજ પડશે કારણ કે ખેતી એવી વેસની થઈ ગઈ છે કે અત્યારે તમે જો ખાતર બંધ કરશો તો તમને પચાસ ટકા ઉપજ નહીં આવે કારણ કે વ્યસન થઈ ગયું છે એટલે વ્યસન બંધ કરાવવું તાત્કાલિક કોઈની તાકાત નથી એ અત્યારે સરકારની નીતિ એ છે કે તમે ખેતી વગર ખાતર ખાતર વગર ખેતી કરો પણ એ યોગ્ય નથી એ આસ્તે આસ્તે વ્યસન મુકાવવું પડશે જે એક થેલી નાખે છે એ પચાસ ટકા નાખે પચાસ ટકા માંથી પચીસ ટકા નાખે ત્યારે એ વ્યસન મુકશે અત્યારે જો તમારે આ કચ્છ ની ખેતી ને બચાવવી હોય કચ્છ ખેડૂતને બચાવવું હોય તો મહેરબાની કરી અને તાત્કાલિક ખાતરનો નો જથ્થો પૂરો કરે બિયારણ નો જથ્થો પૂરો કરે દવા નો જથ્થો પૂરો કરે તો જ ખેડૂત આમાં ટકી શકશે નહીં કે ખેડૂત ટકી શકશે નહીં કેનાલ ખાસ કરીને જે અત્યારે ગાબડા છે વધારે પડતા રીપેર નથી કરવા વાઢિયા કેનાલ મુદ્દો છે શું કહેશો હવે આમાં સાહેબ એવો છે કે વાઢિયા કેનાલ નો મુદ્દો લગભગ આજે બે હજાર છ થી ચાલુ છે અને અમે કિસાન સંઘ પણ રજૂઆત કરતા આવે છે હવે એમને શું પેટમાં દુખે છે એ જ ખબર નથી મોટા મોટા કોન્ટ્રાક્ટર આપેલા છે કે અમને એમ કે છે કે હમણાં બે મહિનામાં ચાલુ થઈ જશે મહિનામાં ચાલુ થઈ જશે અને કોઈ હવે અત્યારે એ કઈક રીંગ બેસાડે છે તો એમ કે છે કે અમારી રીંગ ચાલતી નથી ઉપરથી જે રોડ છે એ બેસી જાય છે આવી બેસી જાય એમાં તો આપણા ખેડૂતો કે કોઈનો વાંક નથી બરાબર છે ખરેખર અત્યારે ટેકનોલોજી કેવી છે અત્યારે એક રોડ ચાલુ બીજા રોડને નાખી દીધો તો સાહેબ આજે એક મહિનામાં ચાલુ થઈ લગભગ દસ પંદર વર્ષથી એમને વાળેલો આ આ પ્રશ્ન અને બાકી રહી આપણી કેનાલની ની વાત કેનાલમાં લગભગ આપણે બે મહિનાથી આ પાણી હમણાં બંધ હતું અને બંધ ત્યારે આપણે સાહેબને વાત કરી હતી કે શું કામ તમે અત્યારે બંધ કરાવો છો તો પાણી ચાલુ રાખો નહીં નહીં કે રિપેર કરવી છે અને સાફ કરવી છે અરે દીપક ભાઈ એક પણ જરાય સાફ થઈ નથી હવે જાણે ભગવાન ખરેખર રિપેર થઈ જોઈએ થાય ને સાહેબ આપણે રજૂઆત કરી છે કે જે ખેડૂતો છે જ્યાં કિનાલ જતી હોય એને એને પૂરતો પાણી મળવો જોઈએ કારણ કે જો ખેડૂતો પાણી હશે તો જ ખેતી કરી શકશે અને અત્યારે શક્ય નથી ખેતી કરવી અત્યારે વરસાદ બીજા જ્યાં આપણા કચ્છમાં જે પહેલા કરતા વધારે થતો અત્યારે બિલકુલ ઓછો થઈ ગયો છે બે વર્ષથી હવે બેન ને આપણે વાત કરી છે ને ડિમાન્ડ જે મૂકી છે એ ઉપર કે અમે વાકેફ કરીએ છીએ અને તમને જેમ બને તેમ તાત્કાલિક આનું વળતર પૂરું મળશે અરે સાહેબ આપણે એવો છે કે હવે ખેડૂતો બચારા એક એક છે બરાબર છે હવે જ્યારે એના ખેતરમાં કામ કરતા હોય ત્યારે ઓછીતાના પોલીસ પ્રોટેક્શન લઈને આવી જાય છે ખરેખર એ માને નથી જમીન છે આપણા બાપ ની એના બાપની જમીન નથી ખરેખર જો એને કંપની જોડે અને ખેડૂત જોડે મીટિંગ કરી બંને અત્યારે પણ આપણે વાત કરી છે ખોટી રીતે દાદાગીરી ખેડૂતો ઉપર નહીં ચાલે આપણે વિકાસ થાય એમાં હા ભાઈ કોઈ વાંધો નથી પણ આવી રીતે ખેડૂતોના ભોગે વિકાસ થાય ને એ નથી પોસાતો અરે જંત્રીના ભાવ દિવસ દિવસ વધ્યા જાય ને ખેડૂતના ભાવ ઘટતા જાય તો એ દી ચલાવી નહી લે કિસાન સંઘ કોઈ નહીં ચલાવી લે ખેડૂતો જે અમારી પાસે આવશે એ ખેડૂતને પૂરેપૂરો ન્યાય મળશે હવે જીઓ માં સાહેબ હમણાં કોલ નીકળવાની એ ઘણી તકલીફ છે પછી જે ફીડો છે એની સમારકામ થયું નથી વારંવાર ફીડો ફોલ્ટમાં જાય છે લાંબી લાઈનો છે એ પણ આજે અમે રજૂઆત કરવાના છીએ અમુક એક ગુણાતિપુરના ખેડૂતની રજૂઆત છે અને એક રતનપરના ખેડૂતની રજૂઆત છે એને કંઈક આગ લાગવાનું બનાવ બન્યો છે એની હજી કોઈ વર્ક મળી નથી એટલે સાહેબ નત્યારે વાકેફ કરવાના છે